જય ગુરુદેવ. નમસ્તે મારા વાલા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. જે માનવી પાસે જ્ઞાનની શક્તિ છે તેના માટે સ્વર્ગની કોઈ વિશેષતા નથી, કારણ કે તેને સ્વર્ગમાં સુખ દુઃખ શું હોય છે તે વિશે જાણ હોય છે. બહાદુર અને વીર માનવો માટે મોહ નામની કોઈ વસ્તુ નથી હોતી, કારણ કે જે વીર માનવ જીવનથી મોહ કરવા લાગી જશે તો યુદ્ધ કોણ કરશે? જે લોકોએ પોતાની ઇન્દ્રિયોને પોતાના વશમાં કરી લીધી હોય તેમના માટે જીવનથી મોહની વિશેષતા નથી રહેતી. જે લોકો જ્ઞાની છે, બુદ્ધિમાની છે, તેમના માટે સંસારના તમામ ખજાના વ્યર્થ છે. ધન અને જ્ઞાનની તુલનામાં તેઓ જ્ઞાનની વધુ મહત્વ આપે છે. સમુદ્ર ઉપર વર્ષા થશે તો તેનાથી શો ફાયદો થવાનો? જેનું પેટ પહેલાંથી ભરેલું હોય તેને ભોજન કરવાનું વ્યર્થ છે. જેની પાસે પહેલાંથી જ ધનના ઢગલા હોય તેને દાન આપવાની કોઈ લાભ નથી. વર્ષાની ખરી જરૂર તો એ સૂકા ખેતરોને છે. ભોજનનો આનંદ તો કોઈ ભૂખ્યા માનવી જ લઈ શકે અને દાનનું પુણ્ય પણ એ જ સમયે મળશે જ્યારે તમે કોઈ નિર્ધનની મદદ કરશો. સૌથી પવિત્ર પાણી એ જ હોય છે જે વાદળાઓમાંથી વરસે છે. સૌથી મોટું બળ આત્મબળ છે. અન્નથી વધીને બીજો કોઈ ખાદ્ય પદાર્થ નથી. જ્ઞાની લોકો હંમેશા આ શિક્ષાને યાદ રાખે છે. જે લોકો ગરીબી છે તેઓ હંમેશા ધનની આશા કરતા હોય છે અને પશુઓ ઈચ્છે છે કે તેઓ પણ બોલીને વાતો કરે. દરેક માનવી સ્વર્ગલોકની આશાએ જીવતા હોય છે. આ દુનિયાનો નિયમ છે કે જે કંઈ તેમની પાસે નથી હોતું તેની આશા લગાવીને બેસી જાય છે. આ જીવનની પણ એક આશા જ છે. દરેક માનવી પોતાનામાં કોઈને કોઈ ઉણપ મહેસૂસ કરે છે. જે કાંઈ તેની પાસે છે તેને તેઓ ભૂલી જાય છે અને જે નથી તેની આશામાં ગાંડા ફરે બની ફરે છે. ધીરજ તો કોઈની પાસે નથી. સત્યની શક્તિ મહાન છે. આ સત્યની સૌથી મોટી સાબિતી આ પૃથ્વી છે. તમે જ કલ્પના કરો કે આ મહાન પૃથ્વી પર શક્તિના આધારે ટકેલ છે. હજારો લોકો કોસો દૂરથી આવનાર સૂર્યના પ્રકાશને જોઈ તમને સત્યની શક્તિ વિશે માન નહીં થાય. આ બધું એ મહાન શક્તિની ભેટ છે જેને આપણે પ્રભુ કહીએ છીએ અને તે જ સત્ય છે. આ જગતમાં લક્ષ્મી સ્થિર છે, પરંતુ જીવન સ્થિર નથી. આ ઘર, સગા સંબંધીઓ બધા જ એક દિવસે નાશ પામવાના છે. આ દુનિયા આખી નાશવંત છે. આ સંસારના સર્જનહાર એકમાત્ર ભગવાન છે. અવિનાશી ભગવાન સંસારનો સ્વયં નાશ કરે છે અને સ્વયં એની રચના પણ કરે છે. તે જ એક ધર્મ છે, તે જ ઈશ્વર છે. આપણા બધાનું એક કર્તવ્ય છે કે પ્રભુને સદા યાદ રાખીએ. માનવીઓમાં અજામનને, પક્ષીઓમાં કાગડાને, પશુઓમાં ઝરખને અને સ્ત્રીઓમાં માલણને મલિન આપવામાં આવે છે. આ ચારે જણા કારણ વગર કામ બગાડવા હંમેશા તત્પર રહે છે. કામ બગાડવામાં તેમને વાર નથી લાગતી. માનવીને જન્મ આપનાર યજ્ઞોપવીત, સંસ્કાર કરાવનાર પુરોહિત, શિક્ષા આપનાર આચાર્ય, ભયથી મુક્તિ અપાવનાર અથવા રક્ષા કરનાર આ પંચે જણ પિતા સમાન હોય છે. માણસની એ ફરજ છે કે તે આ લોકોની આજ્ઞા પિતાનો સંદેશ સમજી માને. રાજાની પત્ની, ગુરુની પત્ની, મિત્રની પત્ની, પત્નીની મા, આ બધાને પોતાની માતા સમજી તેમની પૂજા કરવી. તેમને વિશે ક્યારેય ખરાબ વિચારો પોતાના મનમાં લાવવા નહીં. બુદ્ધિમાન લોકોની આ ફરજ છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.